Hi Mason.
Hi.
તો આજે આપણા વ્લોગની શરૂઆત થઈ છે મેસન સાથે. મેસન છે અમારો નેબર, એની પાછળ એનો ભાઈ અને પારેવી કંઈક કરી રહ્યા છે. તો અમારે કંઈ નહીં, આજે સેટરડે સન ફ્રાઈડે હતો, જોબ પરથી આવ્યા હતા અને ખબર પડી કે મેસન અમારા ઘરે આજે આવે છે રમવા માટે.
Yeah.
તો જો અમે રમવાનું ચાલુ કરી દીધું છે. Mason, how are you today?
Good. I'm good.
Okay. Um, what's your school's name?
Hillcrest.
And mine is Conestoga. અને આ લોકોએ જો પાછળ ફૂલ રેકેટ ચાલુ કર્યું છે, કોઈ કોઈનું સાંભળે એમ છે નહીં. આ મેસનનો ભાઈ છે અને આ એની વાહે ત્રણ જણ નાચે છે.
Mason.
<laughs> મજા આવી ગઈ મને તો જોઈને.
Not, it's not a good stuff, buddy.
What is it?
Yeah, it's cold.
Leave it. પારેવીએ baby sitting ચાલુ કર્યું હે. પારેવી, કલાકના કેટલા લેવાના કહી દેજે.
હમણાં પછી બધું કેમનું રહે છે એ પણ કહીએ ચાર્જ.
અને જો આને બે ચાલુ કર્યું છે આવા પવનમાં રમવાનું, પણ જોઈએ હવે કેટલીક વાર રમે જોઈ. એક બે ફૂલ તો ખોઈ નાખ્યા હે, હવે જો આ રે તો રમા હે, બાકી પૂરું.
Oh.
Hey Curtin, do you like it here?
Yes, the best.
You can come every day.
નાના છોકરા થઈ ગયા હો ભાઈ ખરેખર.
I got it. I he's out.
એને રમવું નથી, એને દોડવું જ છે.
I got it.
ઓ વાવ,
Nice catch.
<laughs> જોયું, આવું છે. રમે તમારી જોડે, કેચ મને આપે છે. Hey Mason, give me the ball. Don't throw it outside the fence. Let's catch this one. Oh, you missed it. જો એને દર્શનને ઘેરી લીધો છે ને બે જણા કંઈક બધું ભરે છે, માટીન બાટીન રમકડા ને બધું લઈ આવ્યા એને ઘેરેથી. What are you guys doing?
This one is yours, right?
Uh-huh.
And this one? It's yours.
Yeah.
What are you guys doing?
Um, we're getting dirt.
Oh, દર્શન, મજા આવી ગઈ તને?
Dirt. Stuff.
Oh, આપણે છોકરા આવે એટલે મજા આવે.
Worms are so hard. Hard.
Are you gonna dump it now or gonna wait for some?
No, no. Remember I just said?
બે જો ટોપી એ પહેરી આવ્યા, તડકો લાગતો તો એટલે. ને હવે દર્શન, તું એ પહેરી લે ટોપી, તાર પહેરવી હોય તો.
મેં ચશ્મા પહેરી લીધા હતી.
તાર ચશ્મા આવી ગયા એટલે બધું આવી ગયું નહીં?
ઓ, ચશ્મા આવે એટલે બધું આવે.
બરાબર, very good.
Time to go.
It's time to go. Where where are you going? એની જો નાનું લીધું છે એનું trailer. Okay, are you putting flowers in it? Let me give you two.
We needed a yes. The ball.
એનો ટ્રક એ પણ એના જેવડો જ છે હો ખરેખર કા.
No, we are not touching that, okay?
Okay.
We are not touching that. Yeah.
Wow,
Wow, very good.
તને મજા આવતી લાગે. છોકરા વારે કેવી મજા આવી?
મજા તો આવી, પણ હવે એ લોકોને કેવું છે કે અહીંયા મજા પડી ગઈ છે, તો એને ધીરે ધીરે કરીને એક એક પછી એક બધા ટોયઝ અહીં લઈ આવવાનું ચાલુ કર્યું છે.
અરે, ઢગલો કર્યો અહીંયા ભાઈ અમારે ઘરે.
એટલે હવે એ એવું કરશે કે અડધા રમકડા અહીંયા રાખશે, અડધા રમકડા અહીંયા રાખશે. Let me open it for you.
I blue is actually my favorite color.
So do you like blue one or uh, this yellow one?
He he said his favorite color is blue.
Yeah, blue.
Blue. Oh,
Yeah.
How do I open this?
nice, nice, nice.
Yeah.
Perfect.
Yeah, it's open.
We're not dumping it.
Enjoy guys. ફૂક ફૂક મારવાનું.
That's the fun way.
Yeah, that's the fun way.
That's fun. Ah, I want it. Where's my little one? Where's my little one? Oh, there it goes.
Yeah, and then move it.
Oh.
You got it.
Ah.
One hour later.
તો ઓલા બે છોકરા આવ્યા હતા, રહીમાં ઘણી વાર રહીમાં ને પછી હવે એ લોકોએ બીજો પ્લાન બનાવ્યો ને અમે બીજો પ્લાન બનાવ્યો. અમે આજે જઈ રહ્યા છીએ અમારું પહેલું પેડ પ્રમોશન કરવા.
પેલું પેલું
તો જો નીકળી ગયા છે ને વીસ કિલોમીટરનો રસ્તો છે, એટલે યાર મસ્ત જો ગીતડા વગાડતા જવાના છે ને એ મોજ કરતા જવાના છે.
ઓ એ મજા હું હું કરતા જવાના હે ભાઈ. આવી ગયા છે આપણે આપણી જગ્યાએ, રેસ્ટોરન્ટે.
હા, અને હવે જો એ લોકો એમની બેસ્ટ ડિશિસ આપણને આપવાના છે, આપણે બસ મન ભરીને ખાવાનું છે. બતાવી દઉં કેવી જગ્યા છે, ડ્રેસઅપની જગ્યા બતાવી દઉં.
આ આપણો ડ્રેસઅપ છે ભાઈ.
મસ્ત જગ્યા છે, આપણે ફોટા પાડવા હો દશું.
પાડશું પાડશું. તો ભાઈ, આના ઓનર આપણા કુણાલભાઈને મળી લીધું આપણે અને ડીલ નક્કી કરી લીધી છે.
હમ
હમણાં વીડિયો બને એટલે તમને બતાવીએ, બરાબર ને? ખાવા પીવાનું હમણાં આવશે બધું, ઢોસા, પાણીપુરી દાબવાનું છે હો ભાઈ.
મોજ કરવાની છે.
જો કઈ રીતના બનાવે હું તમને બતાવું. જો ભાઈ, અત્યારે એને બને જ છે ઢોસા.
તો જેવો ઢોસા આવ્યો ને એવો દર્શન તૂટી પડ્યો છે અને જરાય એટલે જરાય હવે ઊભો રહેવાનું છે નહીં એવું ઠાની લીધું છે. આજે એટલો પેટ ભરીને ઢોસો ખાવાનો છે. ભાઈવા દર્શન ઢોસો તને?
તૂટી જ પડવાનું હોય ને, ઢોસો હોય તો થોડું મૂકવાનું હોય કઈ.
ભાઈવા ઢોસા?
ઢોસા તો ભાવે જ ને, My favourite છે, my favourite.
તો વાંધો નહીં. હા હો, જોઈ લ્યો દર્શન ચટ કરી ગયો. કેવો ઢોસો ભાઈવો તને?
ચકા ચકા તો ભાઈ.
તો તો વાંધો નહીં.
One hour later.
જો ભાઈ, અમે ઘરે આવી ગયા છીએ અને હું રમું હું રોકેટ લીગ અને ઓલી કરે છે મહેંદી. બતાવવાનો. જો મેં રોકેટ લીગ ચાલુ કરી દીધી છે, હવે ઓલી બતાવો, ઓલી મહેંદી કરે છે. જો આ કરે છે મહેંદી. શું કરે
મહેંદી કરું છું, જો બતાવો લોકોને કેવી કેવી.
ભાઈ? કેજો કેવી થઈ. મહેંદીનો ધંધો ચાલુ કર્યો, એ મહેંદી જો હમણાં કરી પતી ગયો. હવે આ બધું સામાન બામાન હકેલે છે ને બીજું.
બસ કઈ નહીં, બીજું શું, મસ્ત મજા કરી આવ્યા. જો મહેંદી એ કરી લીધી ને હવે આપણે ભૂઈ જવાનો પ્લાન છે.
હા, મળી હાલો નેક્સ્ટ બ્લોગમાં.
હારું, તે મળીને આ બ્લોગમાં. Okay, bye.
બાય.